ડભોઈ તાલુકામાં એકસો અઢાર ગામ આવેલા હોય જેમાં મોટાભાગે ગરીબ દર્દીઓ સરકારી દવાખાના ખાતે દાખલ થતા હોય અથવા દર્દી દવા લેવા આવતા હોય દવાખાનાની અંદર પંખા લાઇટ મોટાભાગે વોર્ડમાં બંધ હોય અને સંડાસ બાથરૂમમાં સાફ સફાઈ ના થતાં ગંદકી જોવા મળી હતી દર્દીઓ અહીંયા સારા થવા આવતા હોય પરંતુ તંત્રની બેદરકારીના કારણે દર્દીઓને મુશ્કેલી વેઠવી પડે છે જાણવા મળતી માહિતી અનુસાર રાજ્ય કે કેન્દ્ર સરકાર ગરીબો માટેની અનેક યોજનાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ કરી હોય તેમજ આરોગ્યલક્ષી કોઈને તકલીફ ના પડે તે માટે લાખો કરોડ રૂપિયા ગ્રાન્ટ ફાળવણી કરતી હોય જેડીકે કે સરકારી હોસ્પિટલમાં સુવિધા ઉપલબ્ધ કરી શકે પરંતુ ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે છેલ્લા ઘણા સમયથી વોર્ડમાં દાખલ થતા દર્દીઓ માટે સુવિધાના નામે મીંડુ આવ્યું છે લાઇટ પંખાની સુવિધાઓ નહીં અને મોટાભાગે બંધ હાલતમાં તેમજ સરસ બાથરૂમની સફાઈ થતી ન હોવાથી ગંદકીની ખદબતી હાલતમાં નજર પડ્યું હતું બીમાર દર્દીઓ અહીંયા સારા થવા માટે આવતા હોય પરંતુ સારી સુવિધા ન મળવાને કારણે મોંઘવારીના સમય પર ખાનગાની ખાનગી હોસ્પિટલનો સહારો લેતા હોવાનું દર્દીઓમાં ચર્ચાઈ રહ્યું હતું ગરીબ દર્દીઓ માટેની સુવિધા માત્ર કાગળ ઉપર અંકાઈને રહી જાય છે ફઝલ રઝાક ખત્રી કરજણ સંદેશ ન્યૂઝ ડભોઈ ભાઈ તાલુકાના અંદર મોટી હોસ્પિટલ સરકારી આવેલી છે કેટલી દૂર દૂર થી માણસો આવે છે અને અંદર હોસ્પિટલના અંદર હવે હોસ્પિટલના અંદર કેટલી લાઇટો બંધ છે કેટલા પંખા બંધ છે કેટલી લાઇટો ચાલુ છે કેટલી લાઇટ ઉપર સીલિંગ પરથી અડધી લટકેલી છે કદાચ કોઈ પેશન્ટ પર માથે પડી જાય એની જવાબદારી કોણ લેશે આ તંત્રને અમને નિદ્યો છે કે વહેલામાં વેલે તકે આ લાઇટોને ચાલુ કરાવો આ પંખા ચાલુ કરાવો ફેસ લાઈટ મારીને અંદર આવવું પડે છે દવાખાના અંદર તે બધું કમ્પ્લેટ કરાવો અમારી વિનંતી છે મારું નામ છે લતીફ હુસેન હનીફભાઈ અમારી માંગ એવું છે કે ડભોઈ તાલુકાના અંદર જે હોસ્પિટલ આવેલી છે મોતી એના અંદર પંખા ને ટૂંક લાખ કોઈ સુવિધા નહીં એ કમ્પ્લેટ ચાલુ કરાવો ફેસ લાઇટ મારીને અંદર દવાખાના અંદર આવવું પડે છે એ તમે વહેલી તકે એનો કોઈ નિકાલ લાવો